ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વાલ્મીકી સમાજના અગ્રણી ધર્મેશ સોલંકી દ્વારા વાલ્મીકી સમાજના ખેલાડીઓની આઈપીએલની જેમ ખેલાડીઓની વહેંચણી કરી ચાર ટીમો બનાવી ભરૂચ વાલ્મીકી સમાજ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 2 વર્ષથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ ટુર્નામેન્ટ ફક્ત વાલ્મીકી સમાજના ખેલાડીઓ પૂરતી જ રમાડવામાં આવે છે. આ ટુર્નામેન્ટ 20 ઓવરની રમાડવામાં આવે છે અને મેચિસ બોલથી આ ટુર્નામેન્ટમાં વિજય વોરિયર્સ, જવાહર 11, સુભાષ 11, ફેની 11 એમ ચાર ટીમોએ ભાગ લીધેલ છે. વાલ્મીકી સમાજના કુલ 77 જેટલા ખેલાડીઓએ આ બીવીપીએલ ટુર્નામેન્ટમાં નોંધણી કરાવેલ છે. ટુર્નામેન્ટ એસપી ઓફિસ, કાળી તલાવડી ખાતે આવેલ કે જ્યાં હરેક પ્લેયરની ઈચ્છા હોય આવા સરસ ગ્રાઉન્ડ પર રમવાની, ત્યારે ત્યાં રમાડવામાં આવી રહી છે. પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર તરફથી વાલ્મીકી સમાજની લાગણીને માન આપી આટલું સુંદર ગ્રાઉન્ડ વાલ્મીકી સમાજના ખેલાડીઓની ટુર્નામેન્ટ માટે નિઃશુલ્ક આપવામાં આવેલ છે. માટે ભરૂચ સમસ્ત વાલ્મીકી સમાજ તરફથી ભરૂચ પોલીસ વડા શ્રી મયુર ચાવડા સરનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ડાયવર્ઝન જવું હોય ને તો સહેલું થતું હોય છે. રાઈટ સાઈડે જવું હોય ને એ જ અઘરું હોય છે અને રાઈટ સાઈડ લઈ જવા માટે સ્પોર્ટ્સ આપણને સારી હેલ્પ કરે છે. અને ક્રિકેટ છે, ક્રિકેટ એ આપણી એક ભયંકર ગેમ છે જે બધા જ રમી શકે, કોઈ બી ડિસ્ક્રિમિનેશન વગર. તો આ ક્રિકેટમાં જેટલું પ્રોત્સાહન થાય, જેટલું થઈ શકે એટલું તમે લોકો આગળ વધો. જે રીતે રમ્યા છો એના કરતાં વધારે સારી રીતે રમો અને હારનારા, જીતનારા અને પાર્ટિસિપેટ કરનારા તમામને મારા અભિનંદન છે.